કહેવાય છે કે અપરાધ કર્યા બાદ ભગવાન પણ અપરાધીને એક તક આપે છે. આ જ વિચારને અનુસરી રહી છે સુરતમાં આવેલી લાજપોર સેન્ટ્રલ જેલ. અહીં જેલ પ્રશાસને રેડિયો સ્ટેશનની શરૂઆત કરી છે, જે દિવસભર જેલમાં રહેલા કેદીઓને મનોરંજનની સાથે જ્ઞાન અને સારા વિચારોનું પણ પ્રદાન કરે છે. દૈનિક ભગવાનની આરતી સાથે સવારની શરૂઆત થાય છે. આશ્ચર્ય કરનારી વાત તો એ છે કે આ રેડિયો સ્ટેશનમાં કોઈ પ્રોફેશનલ આરજે નહીં, પરંતુ જેલના કેદીઓ જ સંચાલન કરે છે. રેડિયો થકી કેદીઓને ગુનાહિત પ્રવૃત્તિ છોડવા, રોજગારીની તાલીમ કેવી રીતે મેળવવી, સ્વચ્છતા અને દેશ દુનિયાના સમાચાર, દરેક ધર્મના ભજન સહિત ફિલ્મી ગીતો પણ સંભળાવવામાં આવે છે. સાથે જ કોઈ તહેવાર કે દિવસનું ખાસ મહત્વ હોય તો તે પણ રેડિયો દ્વારા સમજાવવામાં આવે છે. જેલની અંદર બેસીને સ્પીકરના માધ્યમથી બંદીઓને રેડિયો સાંભળી શકે તેવું જેલ તંત્રએ આયોજન કર્યું છે.
જેલના બંદીવાન દ્વારા અને જેલ સ્ટાફ દ્વારા રેડિયો પ્રિઝનનું સંચાલન કરવામાં આવે છે. એની શરૂઆત સવારે આરતીથી શરૂઆત થાય છે. ત્યારબાદ જે ડેલી ન્યૂઝપેપર જે હોય છે એની હેડલાઇન બંદીવાન દ્વારા વાંચવામાં આવે છે અને જેથી કરીને જેલના તમામ કેદીઓને બહારના શું સમાચાર છે એ બાબતે તેઓ અવગત થઈ શકે છે. કેદીઓ દ્વારા અમે એક નવો અનુભવ અત્યારે એક કરીએ છીએ કે કેદી કી કલમ સે એ નામનો એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેમાં કેદીઓની સ્કિલ બહાર લાવવા માટે કોઈની કોઈ સારી કૃતિ હોય, કોઈ સારા વિચારો હોય કે કોઈ કવિતા કે એવી કોઈ પણ બાબત હોય તો તેવી અમે કેદીઓ જે લખે છે તો એવી કેદીની કૃતિઓને અમે રેડિયો પ્રિઝનના માધ્યમથી તમામને જણાવીએ છીએ કે આ કેદીનું આ સર્જન છે અને એને જે સારા વિચારો છે એને બીજા સમક્ષ મૂકીએ છીએ.
ગુજરાત રાજ્યની સૌથી હાઈટેક જેલ એટલે કે સુરત શહેરની લાજપોર સેન્ટ્રલ જેલ. આજે આપણે ત્યાં વિઝિટ કરવા આવ્યા છે અને અહીંયા રેડિયો પ્રિઝન ચલાવવામાં આવે છે અને તે સીધું અહીંયા અન્ય કેદીઓને એનો લાભ મળતો હોય છે. વ્યવહારિક છે કે રેડિયો આવે એટલે કે આરજે હોવો જોઈએ, પરંતુ અહીંયા એક આરજે દેખાઈ રહ્યા છે. અમનેથી જાણીશું એમનું આ રેડિયો કેવી રીતે ચાલે છે. અને
7 વાગ્યાથી રેડિયો શરૂ થાય છે. સવારે માં જગદંબાની આરતીથી અમે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. એના પછી પ્રાર્થના ગીત, ભજન, પ્રભાતિયા, જેમાં તમામ ધર્મોના ગીતોને પ્રતિનિધિત્વ મળે એ રીતે કાર્યક્રમ કરીએ છીએ. સમાચાર વાંચન કરીએ છીએ અને સમાચારની સાથે સાથે જે સૂચનાઓ બંદીવાનોને આપવાની છે, કેદીઓના પુનઃવસવાટ સંબંધિત, સ્વચ્છતા સંબંધિત કે કોર્ટ તારીખ કે મુલાકાત સંબંધિત એ સૂચનાઓ આપીએ છીએ.
એટલા અહીંયા કે જેલમાં 3000 કેદીઓ છે, બધા યાર્ડમાં કે બેરેકમાં બે બે સ્પીકર લગાવવામાં આવે છે અને દરેક ડિપાર્ટમેન્ટમાં સ્પીકર લગાવવામાં આવે છે. એટલે ત્યાંથી જે રીતના રેડિયો ચાલુ થાય એ રીતના બધા જ કેદીઓને સાંભળી શકાય એ રીતના સિસ્ટમ ગોઠવેલી છે.
અમને ફરમાઈશ કહેવામાં આવે છે ગીતો વગેરેની, અમે અહીંયા એને લઈને આવીએ છીએ. એ ગીત વગાડવા યોગ્ય હોય તો યોગ્ય શેડ્યુલની અંદર ગોઠવીને અમે ફરમાઈશ પૂરી કરવાનો પૂરો પ્રયત્ન કરીએ.
વ્યવહારિક છે કે જેલ જ્યારે શબ્દ આવતો હોય છે તે સુધાર ઘર, અને અહીંયા કેટલાક કેદી એવા પણ છે બંદીવાનો કે જે પોતાની જાતને ખરેખર સુધારવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. નજરે આપણે જોઈ લીધું છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.